બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સિધોતરા ગામ પાસે રીક્ષા અને કેમ્પર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં સાત કરતાં વધુ લોકો ઈજાગ્રસ્ત થતા તમામને સારવાર અર્થે તાલુકા ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધાનેરા થરાદ હાઈવે ઉપર આવેલા પાવડાસન અને સિધોતરા ગામ પાસે રીક્ષા અને કેમ્પર ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત લોકોને બહાર કાઢી એકસો આઠની ટીમને જાણ કરતા ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે તાલુકાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ત્યારે જાણવા મળતી માહિતી અનુસાર આ અકસ્માતમાં સાત કરતાં વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.